અયોધ્યામાં ભગવાન રામ લલાની મૂર્તિ આજે મંદિર પરિસરમાં કરશે પ્રવેશ. મૂર્તિને કરાવાશે પરિસરનું ભ્રમણ. પીએમએ સ્વર્ગસ્થ લતા મંગેશકરના અવાજમાં રેકોર્ડ થયેલા અંતિમ શ્લોકને કર્યો શેર. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં કેન્દ્રીય સહકારી મંડળીઓના કાર્યાલયના નવા ભવનનું કરશે ઉદ્ઘાટન. દેશમાં કુલ એક હજાર છસો પચીસ બહુરાજ્ય સહકારી મંડળીઓ છે નોંધાયેલી. નવી ઇમારત સેન્ટ્રલ રજિસ્ટ્રાર ઓફિસની કામગીરીને વધુ સરળ બનાવવામાં બનશે મદદરૂપ. નવી દિલ્હી સહિત ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. ગાઢ ધુમ્મસના લીધે હવાઈ અને રેલ સેવાને ભારે અસર. અનેક ફ્લાઇટ રદ તો ઘણી ટ્રેનો નિયત સમય કરતા લેટ. તો ગુજરાતમાં ગત બે દિવસ બાદ ઠંડીમાં આંશિક ઘટાડો. અગિયાર ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર. ઈરાને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકી સંગઠન જૈશ અલ અદનના ઠેકાણા ઉપર કર્યા હવાઈ હુમલા. બે બાળકોના મોત, ત્રણ ઈજાગ્રસ્ત. પાકિસ્તાને હુમલાની કરી ટીકા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ કેબિનેટ બેઠક. બેઠકમાં વનયાત્રા, વાયબ્રન્ટ સમિટમાં થયેલી કામગીરીની સમીક્ષા તેમજ રામ મંદિર અંતર્ગત સ્વચ્છતા અભિયાનને લઈને ચર્ચાની શક્યતા. ભારતીય શેરબજારમાં આજે શરૂઆતી કડાકો. સેન્સેક્સ એક હજાર પોઈન્ટના ઘટાડા સાથે બોતેર હજાર બસોના સ્તરે પહોંચ્યો, તો નિફ્ટીમાં પણ રેડ ઝોનમાં કારોબાર. બસો અંકનો કડાકો, રોકાણકારોના એક લાખ કરોડનું થયું ધોવાણ. ત્રણ મેચની ટી ટ્વેન્ટી સિરીઝની છેલ્લી મેચમાં આજે ભારત અફઘાનિસ્તાન થશે આમને સામને. બેંગાલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સિરીઝ ક્લીન સ્વીપ કરવાના ઈરાદે મેદાન પર ઉતરશે ટીમ ઇન્ડિયા.